હેલો મિત્રો, સ્વાગત છે તમારું મારા કિચનમાં રસોઈ હાઉસ ગુજરાતીમાં. મિત્રો, આજે આપણે બનાવવા જઈ રહ્યા છે ભરેલા કારેલાનું શાક. ખૂબ જ ટેસ્ટી બનશે મિત્રો, જરા પણ કડવું નહીં લાગે એવું બનશે. નાના છોકરાઓથી માંડીને મોટા પણ આ શાક ખાશે એટલું સરસ. આ રીતનું જો તમે શાક બનાવશો તો ઘરના બધા જ લોકો ખાશે એ મારી ગેરંટી છે. ખાલી એક વાર તમે આ રીતે બનાવજો ભરેલા કારેલા. તો સૌથી પહેલાં મેં અહીંયા આગળ અઢીસો ગ્રામ જેટલા કારેલા લીધા છે મિત્રો, અને આ કારેલાને આપણે ઉપર નીચેથી કટ કરી લઈશું અને વચ્ચેથી આ રીતે કટ મૂકી દઈશું અને અંદરથી આપણે એના બીજને નીકાળી દઈશું, કારણ કે બીજ જે છે એ બહુ જ કડવા હોય છે મિત્રો. અને એ બીજને કારણ એ પણ છે કે આપણે અંદર ભરવાના છે. આપણે જે મસાલો બનાવવાના છે એક સૂકો જે ભરેલા મતલબ ભરવાનો હોય છે એ, તો એ એને ભરવા માટે પણ આપણે બી કાઢવા ખૂબ જ જરૂરી છે મિત્રો. તો જો તમારા કારેલા જે છે એ નાના હોય તો તમારે આખા રહેવા દેવાના, મોટા હોય તો વચ્ચેથી તમારે આ રીતે કટ કરી લેવાના છે. તો બધા જ કારેલાને મેં અહીંયા આગળ કટ કરી લીધા છે. હું તમને એક ટીપ આપું છું મિત્રો, તમારે આ જ સ્ટેપ જો કરશો તો તમારા કારેલા બિલકુલ પણ કડવા નહીં લાગે એ મારી ગેરંટી છે. એક પાણી લઈ લેવાનું છે, પાણીની અંદર એક ચમચી બે ચમચી મીઠું નાખવાનું છે અને બરોબર રીતે મિક્સ કરીને આપણે જે કારેલા જે સમારીને રાખ્યા છે એ બધા જ કારેલા આપણે આમાં નાખી દેવાના છે. અને બેથી ત્રણ મતલબ પાંચ મિનિટ સુધી બરોબર રીતે પાણી ઉકળે એ રીતે તમારે ઉકળવા દેવાના છે. તમે કારેલાનો કલર જોઈ શકો છો, એકદમ બદલાઈ ગયો છે, ત્યાં સુધી આપણે ઉકળવા દેવાનું છે. અને મિત્રો હવે એક પેસ્ટ બનાવીશું. તો આ પેસ્ટ બનાવવા માટે મેં અહીં આગળ આદુ મરચાં અને લસણને ટીચી દીધા છે, ટીચીને એક પેસ્ટ બનાવી છે. હવે આપણે મિત્રો ભરવા માટેનો જે અંદર સ્ટફ મસાલો છે એ તૈયાર કરીએ. તો ભરવા માટે અહીંયા આગળ બેથી ત્રણ ચમચી મેં બેસન લીધું છે. બેસનને સરસ રીતે આપણે અહીંયા આગળ મતલબ શેકી લેવાનું છે. થોડોક એનો કલર ચેન્જ થાય ત્યાં સુધી આપણે બેસનને શેકી લેવાનું છે મિત્રો. અને બેસનને આપણે એક બાઉલમાં કાઢી લઈશું મિત્રો. હવે આપણે શું કરીશું કે મેં શિંગદાણા લીધા છે આખા, મેં અડધા બાઉલ જેટલા શિંગદાણા લીધા હતા અને બધા શિંગદાણાને મેં ક્રશ કરી લીધા છે. હવે એક ચમચી તલ નાખીશું મિત્રો, તલથી ટેસ્ટ પણ ખૂબ જ સરસ આવે છે. શેકેલી વરિયાળી નાખી દઈશું એક ચમચી અને એક ચમચી લાલ મરચું પાવડર નાખીશું આમાં મિત્રો, અને હળદર પાવડર નાખીશું, ધાણા જીરું પાવડર અડધી ચમચી, ગરમ મસાલો અને એક ચમચી ખાંડ નાખીશું અને મીઠું નાખી દઈશું અને લીંબુનો રસ નાખી દઈશું. મેં આગળ એકથી બે ચમચી જેટલો લીંબુનો રસ નાખ્યો છે. તમે લીંબુની રસની જગ્યાએ તમે આમચૂર પાવડરનો પણ ઉપયોગ કરી શકો છો.
લસણ આદુ મરચાંની જે પેસ્ટ રાખી હતી એ પણ આપણે આમાં નાખી દઈશું, મિક્સ કરી લઈશું અને છેલ્લે એકથી બે ચમચી આપણે તેલ નાખવાનું છે. તેનાથી શું થશે કે આપણો જે મસાલો જે છે એકદમ ચોંટેલો રહેશે. એકદમ આપણે જ્યારે ભરેલા કારેલા બનાવીશું તો મસાલો જે છે એ નીકળી નહીં જાય. એટલે આ વાતનું તમારે ખાસ ધ્યાન રાખવાનું છે કે બેથી ત્રણ ચમચી જો તમને મસાલો એકદમ ડ્રાય લાગતો હોય તો એની અંદર તમે જરૂરથી ટ્રાય કરજો કે તેલ નાખી દેજો, તો મસાલો છે એ બહાર નહીં નીકળે. આ બધા જ કારેલાને મેં અહીંયા આગળ હવે ભરી લીધા છે. એક કઢાઈ લઈ લઈશું. કઢાઈમાં બેથી ચાર ચમચી જેટલું તેલ લઈશું. તેલ આમાં સૌથી વધારે નાખવાનું છે મિત્રો. અને આપણે સૌથી પહેલાં જે ભરેલા કારેલા છે એ કારેલાને સાંતળી લેવાના છે, મતલબ શેકી લેવાના છે. થોડા બેથી પાંચ સેકન્ડ, પાંચ મિનિટ આપણે એને શેકવાના છે. જો શેકી શેકશો તો એનો કચાશ જે છે કારેલાની એ પણ દૂર થઈ જશે. મસાલાનો જે અંદર જે કાચ, મતલબ થોડું કાચું કાચું લાગ્યા કરે એ પણ નહીં રહે. જે આપણા કારેલા છે તે સંતળાય છે ત્યાં સુધી આપણે ડુંગળી અને ટામેટોનો સમારી લઈશું. તો મેં ડુંગળીને એકદમ ઝીણી ઝીણી સમારી લીધી છે અને ટામેટું જે છે એ ટામેટાને પણ એકદમ ઝીણું ઝીણું સમારી લેવાનું છે. તો મિત્રો, તમારી પાસે ચોપર હોય તો ચોપરમાં તો બહુ જ ફટોફટ અત્યારે થઈ જાય છે, તો તમે ચોપરમાં પણ સમારી શકો છો. હવે આપણે કારેલાને આગળ પાછળ સરસ રીતે હરાવી હલાવી લેવાનું છે. તમે જોઈ શકો છો મિત્રો, નીચે થોડું ચોંટશે પણ તમારે ધીરે રહીને આ સ્ટેપ કરવાનું છે. જો તમે ફાસ્ટ આમ ચમચાથી હલાવવા માંડશો તો બધું નીચે ચોંટી જશે. તો આ રીતે આપણા જે કારેલા છે એ સંતળાઈ જાય ત્યાર પછી આપણે ડીશમાં કાઢી લેવાના છે આ કારેલાને. અને એ જ કઢાઈમાં આપણે રાઈ, જીરું અને હિંગ નાખી દેવાનું છે અને ટામેટું ડુંગળી નાખીને સાંતળી લેવાનું છે. જે મસાલો ભર્યા પછી વધેલો મસાલો છે એ મસાલાને આપણે નાખી દઈશું. પછી એમાં આપણે કાશ્મીરી રેડ મરચું નાખીશું, થોડુંક પાણી નાખવાનું છે, કારણ એનાથી શું થશે કે મસાલો બળી નહીં જાય. અને જે આપણે કારેલા સાંતળીને તળીને રાખ્યા હતા એ કારેલાને પણ આપણે નાખી દઈએ છીએ આપણે કઢાઈમાં. અને થોડુંક આમાં મેં અડધા ગ્લાસ જેટલું પાણી નાખી દીધું છે, એટલે રસાવાળા કારેલા થશે. તમારે જો રસાવાળા ના જોતા હોય તો તમે પાણી સ્કીપ કરી દેજો મિત્રો, પણ રસાવાળા તમે ખાશો તો ગ્રેવી સાથે સરસ લાગે છે. તો મેં થોડું પાણી નાખીને બફાવા દીધું હતું પાંચ મિનિટ. તો તમે જોઈ શકો છો કે એનો કલર ખૂબ જ સરસ આવે છે. અને મિત્રો, આમાં તમારી ગેરંટી છે, બિલકુલ પણ કડવા નહીં લાગે એવા કારેલા બનીને તૈયાર થાય છે. અને આ શાક ખૂબ જ સરસ અને સ્વાદિષ્ટ લાગે છે મિત્રો. તો એકવાર બનાવીને જરૂરથી ટ્રાય કરજો. અને આ તમે રોટલા સાથે ખાઈ શકો છો, રોટલી સાથે પણ ખાઈ શકો છો, ઇવન ભાખરી સાથે પણ તમે ખાઈ શકો છો મિત્રો. અને મેં થોડો છુંદા સાથે સર્વ કર્યું છે. તો આજને આપણી ડીશ તમને કેવી લાગી મિત્રો, મને કમેન્ટ કરીને જરૂરથી કહેજો. અને વિડીયો સારો લાગ્યો હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને વિડીયોને લાઇક કરવાનું ના ભૂલતા. બધાને રાધે રાધે.